પોપટ સોરઠિયા હત્યા કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Aniruddhsinh Jadeja ની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને એક મહિનામાં હાઈકોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જેલ અધિક્ષકના હુકમને હાઈકોર્ટે ફગાવી દીધો છે. અગાઉ તત્કાલીન જેલના એડીજીપી ટીએસ બિષ્ટ દ્વારા 2018માં જુનાગઢ જેલ અધિકારીઓને પત્ર લખી Aniruddhsinh Jadeja ને આજીવન કેદમાંથી મુક્તિ આપવાનો વિવાદિત નિર્ણય કરવામાં આવ્યો હતો. તે નિર્ણયને હવે હાઈકોર્ટે ફગાવી દીધો છે. એટલે કે હવે Aniruddhsinh Jadeja ની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે. એક મહિનામાં હાજર થવાનો આદેશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પોપટ સોરઠિયાના પુત્ર હરેશ સોરઠિયાએ આ વિવાદિત મુક્તિના નિર્ણય સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને અરજીમાં જણાવ્યું હતું કે દોષિતે માત્ર 18 વર્ષ જેલવાસ ભોગવ્યો હોવા છતાં તેને ગેરકાયદે રીતે મુક્ત કરી દેવામાં આવ્યો હતો. અને આ કેસમાં હાલ Aniruddhsinh Jadeja જે છે તેમને લઈને તેમની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે હાલ Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ જાડેજા અમિત ખૂંટ કેસમાં પણ ફરાર છે. ત્યારે હવે 4 અઠવાડિયાની અંદર તેમને હાઈકોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. સમગ્ર મામલે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, કઈ રીતે જોઈ રહ્યા છો, Aniruddhsinh Jadeja છે તેમની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે, કારણ કે હાઈકોર્ટ દ્વારા પોપટ સોરઠિયા કેસમાં તેમને 4 અઠવાડિયામાં હાજર થવાનો આદેશ કરવામાં આવ્યો છે?
ચોંકાવનારા કે એવું બધું જે આપણી પરિભાષામાં બોલીએ છીએ એ બધું છાપાની ભાષામાં ઠીક છે, પણ તમને કહી દઉં, આ એવો ચુકાદો નથી કે 4 અઠવાડિયામાં કોઈ પણ ભોગે Aniruddhsinh Jadejaએ સરેન્ડર ફરજિયાત કરવું જ પડે. અને તમે કે હું પ્રજાની ભાષામાં વાત કરું છું, પ્રજાના મગજમાં જો એમ હોય કે હવે કોઈ પણ ભોગે Aniruddhsinh Jadeja જે અત્યારે ફરાર છે એણે પોલીસમાં હાજર થવું પડશે અને જેલ ભેળા થવું પડશે, એવું કાંઈ નથી. એ એટલા માટે નથી કે હાઈકોર્ટે એ આદેશ મિસ્ટર બિસ્ટનો ભલે રદ કર્યો, પરંતુ આરોપી એવા Aniruddhsinh Jadeja પાસે હજી આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની એની પાસે છૂટ છે. હિન્દુસ્તાનની અદાલતોની જે કોઈ કાર્યવાહી હોય છે, કોઈ વસ્તુ જ્યાં સુધી આખીર નિર્ણય ન આવે ત્યાં સુધી કોઈએ ફટાકડા ઉતાવળા ફોડી લેવાની જરૂર નથી. અદાલત જયારે એમ કે આ અંતિમ ચુકાદો છે, એ પણ સુપ્રીમ કહી શકે છે. પછી એમાંય પાછી રીટ પિટિશન ફલાણી પિટિશન એવું બધું હાયલા કરે, પણ એક સમયે એવું આવતું હોય છે કે સુપ્રીમ કોર્ટ એમ કહી દે કે આ અંતિમ ચુકાદો છે, આમાં હવે કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. પછી જ એક વાત માનવી પડે કે Aniruddhsinh Jadeja ઉપર કાનૂની સિકંજો કસાણો. બાકી આમાં એક અપડેટ આવ્યું એટલું કહી શકાય, બસ અપડેટ.
પણ અત્યારે જે આખા સૌરાષ્ટ્રમાં વાત વાયુ વેગે પ્રસરી ગઈ, જાણે Anirudhhsinh Jadeja પાસે હવે જેલમાં આવ્યા વગર છૂટકો નથી, તો એવું કાંઈ છે નહીં. બરાબર? એ આને એની વકીલોની ફોજ હોય, બુદ્ધિપૂર્વક એ સુપ્રીમમાં પડકારશે, જો કઈ રીતે પિટિશન કરે એ એનો વિષય છે.
બિલકુલ.
પછી સુપ્રીમમાં એનો જ્યારે જે ચુકાદો આવે ત્યારની વાત ત્યારે. અત્યારે ભાઈ બાપુ ફરાર છે, ભાઈ અમિતભાઈ ખૂંટ નો આત્મહત્યા અને હત્યા એ જે રહસ્યમય ઘટના બની રીબડાની, એ કેસમાં અનિરુદ્ધસિંહ અને એના દીકરા એ બંને ફરાર છે. એટલે આપણે એમ કોઈએ માની લેવાનું કારણ નથી કે આ મિસ્ટર બિસ્ટનો જે હુકમ હતો કે આજીવન કેદમાંથી એને મુક્તિ, એ જે હુકમ હતો એ હુકમ હાઈકોર્ટે રદ કર્યો. એટલે ભાઈ આપણે Anirudhhsinh જાડેજાએ કોઈ પણ ભોગે 4 અઠવાડિયામાં સરેન્ડર કરવું પડે અને કાં તો જેલના સળિયા પાછળ ધકેલાવવું પડે, એવું કાંઈ છે નહીં. સંભવ છે પણ એવું જ છે એવું નથી. એમ સંભવ ચોક્કસ છે. સામાન્ય માણસ હોય કોઈ, બિલકુલ સામાન્ય મારા તમારા જેવા, તો આપણે આમ જ થાય, સરેન્ડર કરવું જ પડે અને પછી કાયદો જે કાનૂની આપણી ઉપર એક્શન લે એને આપણે વેઠવો પડે.
હમ હમ હમ
પણ આ Anirudhhsinh Jadeja છે, હાઈ પ્રોફાઇલ આરોપી પણ છે ને હાઈ પ્રોફાઇલ કેસ છે. 15મી ઓગસ્ટ 1981માં પોપટ લાખા સોરઠિયાને તિરંગા ધ્વજની નીચે પોઈન્ટ બ્લેન્ક રેન્કથી ઠાર મારી દેવાની હત્યાનો ગુનો છે.
હમ હમ
1997માં એને આજીવન કેદ પડી હતી. એ પણ 81 થી 97, તમે વિચાર કરજો, 81 થી 97, જેને જગ જાહેર બધાને ખબર છે એમ મારી નાખ્યા, કલેક્ટર, ડીસીપી ને ફલાણા ઢીકણાને જેને કહેવાય એવા બધા લોકોની હાજરી વચાળે મારી નાખ્યા, તો પણ એને આજીવન કેદ કરવામાં 81 થી 97 કેટલા વર્ષ થયા?
જી. હમ
આટલા વર્ષ તો ઈ કેદને કરવામાં લાગ્યા, સમજી લ્યો.
હમ હમ
એટલે કોઈએ અત્યારે આમ જુઓ ને તો હરીફ હોય કે બીજા કોઈ હોય કે આપણા મીડિયા કર્મી હોય, મીડિયા કર્મી રાજી કરાજી ન થાય, પણ આપણને લાગે ને બહુ મોટો અપડેટ આવી ગયું, બહુ મોટો યુ ટર્ન આવી ગયો, ભૂકંપ સર્જાઈ ગયો, એવું કઈ છે નહીં.
હમ હમ
એક અપડેટ કહી શકાય, અપડેટ આવ્યું છે.
હમ બિલકુલ
હવે ઈ એનો વકીલો લડી લેશે, બીજું શું ભલામણ.
બિલકુલ. સર, પોપટ સોરઠિયાના પુત્ર હરેશ સોરઠિયાએ આ વિવાદિત મુક્તિ જે Anirudhhsinh જાડેજાની થઈ હતી તે નિર્ણયને હાઈકોર્ટમાં આ અરજી કરી હતી ને એમાં અપડેટ આવી રહ્યા છે.
હા
પરંતુ જે 18 વર્ષ જેલવાસ ભોગવ્યો હોવા છતાં તેને ગેરકાયદે રીતે મુક્ત કરી દેવામાં આવ્યા તેવી પણ દલીલો થઈ છે આમાં.
બિલકુલ, દલીલ કરવાની પણ એનો અધિકાર છે.
અને એ દલીલ ખોટી છે એવું કહેવાનો અનિરુદ્ધને અધિકાર છે. આપણી ત્યાં તો ન્યાયનું તંત્ર ઈશ્વરની કૃપા છે કે જ્યાં સુધી કોઈ આરોપી અપરાધી સાબિત ન થાય ત્યાં સુધી એની સાથે અપરાધી જેવું વર્તન તો કમસે કમ ન કરવું, એ તો આપણો ન્યાયનો સિદ્ધાંત છે ને.
હમ. જી.
100 ગુનેગાર ભલે છૂટે, એક નિર્દોષને સજા ન થવી જોઈએ, એવી આદર્શ વાતો છે. હવે આ કેસમાં આપણે નથી કહેતા કે અનિરુદ્ધ નિર્દોષ, નિર્દોષ ક્યાંથી, જગ જાહેર વાતો તો છે.
હમ. હા.
એને કેસ થયું, સજા થતી વગેરે વગેરે, એટલે આમાં નિર્દોષ છે એવી કોઈ વાત નથી. પણ જે રીતે એને આજીવન કેદમાંથી મુક્તિ મેળવી હતી, એ મુક્તિનો ઓર્ડર જેને કર્યો તો મિસ્ટર બીસ જે તે સમયના હતા તેણે એને હરેશભાઈ સોરઠિયા એટલે પોપટલાખા સોરઠિયાના પુત્રએ પડકાર્યો જેલમાં સામે કે ભાઈ આ બરાબર નથી, કારણ કે કેટલીક શરતો હોય છે.
હમ. હમ.
આજીવન કેદમાંથી મુક્તિ તમે મેળવો કોઈ પણ હિસાબે તો કેટલીક શરતો હોય છે. તમારે જાહેર જીવનમાં ક્યાંય બહુ આવવું ન હોય, અથવા તો પછી પાછા કોઈ દંગા ફસાદ કરવા ન જોઈએ, કાનૂની રીતે અડચણરૂપ થવા ન જોઈએ, જે કાંઈ પુરાવા હોય એનો નાશ કે જે કોઈ આરોપી અરે તમારા ફરિયાદી હોય એને દબાવવા નહીં વગેરે વગેરે ઘણી બધી હોય છે. હવે અત્યારે Anirudhhsinh Jadeja આપણે જાણીએ છીએ જાહેરમાં ફંક્શનમાં આવે છે, ચૂંટણી ટાણે સભાએ બોલાવી હતી, અત્યારે અમિત ખૂંટ હત્યા કેસમાં એનું નામ એ આવ્યું હતું, તે પછી ફરાર થયા, ઓડિયો વિડીયો રજૂ થયા, ટીવીમાં ચેનલમાં બધી એના બધા ઇન્ટરવ્યુઝ વગેરે પ્રગટ થયા.
હમ. હમ.
એટલે ટૂંકમાં જે કંઈ કેટલીક શરતો હોય એ શરતોનું બિલકુલ ઉલ્લંઘન થયું હોય એવી વાત કરીને હરેશભાઈ સોરઠિયાએ કીધું કે આને તમે આજીવન કેદમાંથી મુક્તિનો જે ઓર્ડર કરવામાં આવ્યો છે એને તમે રદ કરો.
હમ. જી.
એટલે હાઈકોર્ટે એ રદ કર્યો, પણ રદ કર્યો એટલે કાલને કાલ દોરડા બાંધીને હું તમે ભાળીએમાં જેલમાં ઠાઈ દે એવી કોઈ વાત નથી. પ્રજાની ભાષામાં વાત કહું એવું કઈ છે નહીં.
જી.
અપડેટ છે એ છે, સામે પક્ષ એ પણ આગળ વકીલોની ફોજ, એની પાસે ભગવાનની દયા છે, કાવડિયા બાવડિયા છે, એટલે એ પણ વકીલોની ફોજ રાખશે અને આની સામે પાછું પિટિશન કરશે ને પછી આયલા કરશે આઉટ ઇન્ડેક્સ જ્યાં સુધી હોય ત્યાં સુધી. પણ અંતિમ જેને કહી શકાય એવો ચુકાદો ન આવે ત્યાં સુધી કોઈ પક્ષ માટે થઈને આમ એમ ન કહેવાય કે રાહત થઈને બીજા પક્ષ માટે આફત આવી, એવું કઈ છે નહીં.
જી.
કાનૂની કાર્યવાહી છે. જી,
જી, બિલકુલ. ખૂબ ખૂબ આભાર સર, swaraj સાથે જોડાવા બદલ.
નમસ્કાર.